મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં બામન ગામના બાવીસ વર્ષીય અતુલ રાઠોડનું મોત નીપજ્યું હતું, જેમાં આજ રોજ લોન્સન કીરી કંપનીના કર્મચારી, મેનેજમેન્ટ તેમજ અધિકારીઓનો માનવતા મહેકાવી હતી, જેમાં કર્મચારીઓ, અધિકારીઓ અને મેનેજમેન્ટે સાથે મળી રૂપિયા દસ લાખ બાવીસ હજારની આર્થિક સહાય કરવામાં આવી હતી. આજરોજ કંપનીના અધિકારી દ્વારા બામન ગામ ખાતે અતુલ રાઠોડના પરિવારને ચેક સુપ્રત કરવામાં આવ્યો હતો અને માનવતા મહેકાવી હતી. મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે એકવીસ દિવસ પૂરા થયા છે. આ દુર્ઘટનામાં બામન ગામના બાવીસ વર્ષીય યુવાન અતુલ રાઠોડના અકાળે મોતથી પરિવાર અને ગામમાં શોકની લાગણી ફરી વળી હતી. પરંતુ દુઃખદ ઘટનાના એકવીસમા દિવસ એક માનવીય સભર માનવતાનું દ્રષ્ટાંત જોવા મળ્યું હતું, જેમાં મૃતક અતુલ રાઠોડ તાજેતરમાં જ પાદરા તાલુકાની દૂધવાડા ગામ ખાતે આવેલ લોન્સન કીરી કંપનીમાં નોકરીએ લાગ્યો હતો, જેમાં કીરી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા અતુલ રાઠોડના પરિવાર માટે રૂપિયા દસ લાખ બાવીસ હજારની આર્થિક સહાય આપીને સહાનુભૂતિ અને માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ સહાય માત્ર કંપની તરફથી જ નહીં, પરંતુ સમગ્ર કંપનીના કર્મચારીઓ અને અધિકારીઓ તરફથી પણ આવી છે. સહાયમાં તેમને તેમના એક દિવસનું વેતન અને કંપની મેનેજમેન્ટે તેટલી જ રકમ ઉમેરી કુલ સહાય અતુલના પરિવારને પહોંચાડી હતી. આ આર્થિક સહાયથી રાઠોડ પરિવારને આર્થિક પરિસ્થિતિમાં સહાય બનશે, તેમજ યુવાન ન રહેવાથી ઊભા થયેલા ખાલીપણાને માનવીયતા સાથે પૂરો પાડવાનો પ્રયાસ થયો છે. ત્યારે આજ રોજ કંપનીના સીઈઓ ડોક્ટર હેમંત વ્યાસ અને તેઓની ટીમ આણંદ જિલ્લાના બામન ગામ ખાતે પહોંચી મૃતક અતુલ રાઠોડના પરિવારને રૂપિયા દસ લાખ બાવીસ હજારનો ચેક સુપ્રત કર્યો હતો, જ્યાં અતુલ રાઠોડના પરિવારે કંપની અને કંપની મેનેજમેન્ટનો આભાર માન્યો હતો.
અચ્છા, આજે અમે કીરી ઇન્ડસ્ટ્રીઝ ગ્રુપ તરફથી અમારા જે અતુલભાઈ એક સાથીદાર હતા, જેમનું મૃત્યુ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં થયું હતું, એમના પરિવારને મળવા આવ્યા હતા. અમારી કંપનીની પોલિસી છે કે આવી રીતે દુર્ઘટનામાં જે પણ કોઈ અમારો સાથી ગુમાવીએ તો અમે શું કરીએ કે કંપનીના બધા કર્મચારી એક દિવસ છુટ્ટીના દિવસે કામ કરીએ અને એનો જે એક એક દિવસનું કર્મચારીનું જે વેતન હોય, આખી કંપનીના કર્મચારીનું વેતન, એ અમે એકત્ર કરીએ અને કંપની પોતે એની અંદર એટલી જ રકમ ઉમેરે. એટલે આ કિસ્સામાં કર્મચારી ભાઈઓએ એક દિવસ છુટ્ટીને દિવસે કામ કરીને લગભગ પાંચ લાખ રૂપિયા ભેગા કર્યા અને એટલી જ કિંમત કંપનીએ અંદર ઉમેરી, કીરી ગ્રુપે અંદર ઉમેરી. એમ કરીને લગભગ અમે દસ લાખ બાવીસ હજાર રૂપિયા જેવું અમારા સાથી જેને અમે ગુમાવ્યો છે એના પરિવારને એક મદદ રૂપે આપ્યા છે. એમની તકલીફ મોટી છે, જે દૂર કરવી મુશ્કેલ છે, પણ આ દુઃખના સમયમાં અમે અને બધા કર્મચારી ભાઈઓ અને કંપની એમની સાથે ઊભી છે.
જયંતિભાઈ ભારતસિંહ રાઠોડ મારું નામ છે.
ગંભીર આ બ્રિજ દુર્ઘટનાની અંદર જે છોકરો નોકરી જતો હતો, અતુલભાઈ જયંતિભાઈ રાઠોડ, એમાં અવસાન થયું અને લોન્સેન કેરીમાં નોકરી જતો હતો અને ત્યાંના સાહેબ અને બધા સ્ટાફવાળે ફંડ એક દિવસનો રોજ આપી અને ભેગા કરીને અને બીજા પાંચ લાખ રૂપિયા ઢગલી કર્યા અને બીજા કંપની ઉમેરીને દસ લાખ બાવીસ હજાર રૂપિયાનો ચેક આપ્યો. એ બદલ કંપનીવાળા અને બધાનો ખૂબ ખૂબ આભાર.